નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ. સરસ્વતી ગ્રામ વિદ્યાપીઠ SWS college પાટણના વિદ્યાર્થીઓએ બિપિન મહાલની મુલાકાત લીધી. વાંસદા તાલુકાના સતીમાળ ગામના શ્રી સરસ્વતી ગ્રામ વિદ્યાપીઠ MSW college Samoda, તાલુકો સિદ્ધપુર, જિલ્લો પાટણના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ તથા સંચાલક ભરતભાઈ પટેલ સાથે રહી વાંસદા તાલુકા પંચાયત શાસક પક્ષના નેતા બિપિન મહાલની મુલાકાત લીધી હતી. આદિવાસી શિબિર માટે ગામડાઓમાં ચાલતી રહેણીકહેણી, ભૌગોલિક પરિસ્થિતિ વિશેની માહિતી બિપિન મહાલે આપતા કહ્યું હતું કે અમારે ટોટલ આદિવાસી વિસ્તાર છે અને મહારાષ્ટ્રની સીવાડા પર અમે રહીએ છીએ. કૃતિ ખડક પ્રાથમિક શાળા બહેજ દસેક દિન દફતર વિહીન ઉજવ્યા. શૈક્ષણિક વર્ષ 2024-25માં બેગલેસ ડેની ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓને બંને સત્રમાં ખેતરમાં ઘોડા અને કૂતરા, ઘેટાના ફાર્મની માહિતી અપાઈ. પર્યાવરણ સુધારવા પોલીસ ચોકી, પોસ્ટ ઓફિસની મુલાકાત, જલારામ નર્સરીમાં વિવિધ ફળ, ફૂલ, છોડ, ડ્રેગન ફ્રૂટની ઉછેર અને જાળવણીની મુલાકાત તથા કુંભારના ચકલે માટલા ઘડવાની કળા, સુથાર, લુહારીકામ, સિલાઈ મશીનની કામગીરી વગેરે ગૃહ ઉદ્યોગના તથા કચેરી કાર્યવાહીથી માહિતગાર કરાવવા માટે આચાર્ય અલ્પેશભાઈ, શિક્ષકો ચંદનબેન, હિરલબેન, યોગેશ્વરીબેન સાથે મળી માર્ગદર્શન પૂરું પાડી અને વિવિધ ગૃહ ઉદ્યોગોનું નિદર્શન નિહાળી બાળકોને ખુશીની અનુભૂતિ કરાવી હતી. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 39 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 20.6 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધવા પામ્યું હતું. ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 74% તો સાંજ દરમિયાન 24% નોંધવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 3 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા સાઉથથી વેસ્ટ તરફની હતી. જોકે 14 તારીખ સુધી નવસારીની અંદર હીટ વેવની આગાહી આપવામાં આવી છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા નવસારી જિલ્લામાં બાજપાઈ ગાર્ડનમાં મહિલા દિવસની ઉજવણી ત્રિદિવસીય યોગ શિબિર બાજપાઈ ગાર્ડનમાં રવિભાઈ પરમાર યોગ કોચ દ્વારા ઉજવવામાં આવી. નવસારી જિલ્લાના યોગ કોચ રવિ પરમાર છેલ્લા 4 વર્ષથી ગુજરાત રાજ્ય યોગ બોર્ડમાં જોડાયેલા છે અને બાજપાઈ ગાર્ડનમાં છેલ્લા 4 વર્ષથી સવારે 6થી 8 દરરોજ યોગાના નિઃશુલ્ક યોગ કરાવવામાં આવે છે. યોગ આપણા શરીરને સ્વસ્થ અને માનસિક બનાવે છે. મહિલા દિવસ નિમિત્તે એમણે બહેનોને ખાસ કરીને વાત જો કરીએ તો ગાયત્રીબેન તલાટીના સાનિધ્ય અને માર્ગદર્શનમાં આ ચોકલેટ આપી, યોગ કરાવી સન્માનિત કર્યા હતા.
Rotary club Gandevi દ્વારા વિશ્વ મહિલા દિન નિમિત્તે 14 નારી રત્નોનું સન્માન કરવામાં આવ્યું. નવસારીના રોટરી ક્લબ ઓફ ગણદેવી દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી. નવસારીના ડોક્ટર સ્વાતિબેન દેસાઈ, હેતલ દીદી, જ્યોતિબેન દેસાઈ, ડોક્ટર હર્ષાબેન શાહ વગેરે નારી રત્નો ઉપસ્થિત રહ્યા હતા. ગણદેવી તાલુકામાંથી મોટી સંખ્યામાં મહિલાઓ હાજરી આપી અને મહિલા દિવસને સફળ બનાવવામાં મદદરૂપ થયા હતા. કલોલ ખાતે આયોજિત મહિલા ગૌરવ સન્માન 2025માં સાતમ પ્રાથમિક શાળાના શિક્ષિકા રૂપલ અજીતભાઈ દીક્ષિતનું સન્માન કરાયું. Giants group of Kalol main દ્વારા તારીખ 9/3/2025ના રોજ ગુજરાત રાજ્યના શિક્ષણ જગતના અને સામાજિક ક્ષેત્રે યોદ્ધા સમાન બહેનોએ તેમના ક્ષેત્રમાં કરેલ સફળ કામગીરીને પ્રોત્સાહન આપવાના ઉમદા આશય સાથે પ્રમુખ મિતેશભાઈ જેઠવા, મંત્રી નરસિંહભાઈ ઇટાલિયા અને સમગ્ર ટીમ દ્વારા મહિલા ગૌરવ સન્માન 2025 કાર્યક્રમનું આયોજન સ્વામિનારાયણ યુનિવર્સિટી, કલોલ મુકામે કરવામાં આવ્યું હતું. આહવા, જિલ્લા ડાંગ ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી. આજ રોજ વલસાડ, નવસારીને ડાંગ જિલ્લામાં ઈએમઆર ગ્રીન હેલ્થ સર્વિસ દ્વારા કાર્યરત વિવિધ પ્રોજેક્ટો, જેમાં 108, 181 મહિલા અભયમ, એમએચયુ 1962 એમવીડીના મહિલા કર્મચારીઓ દ્વારા આહવા દેવનામાલ કેમ્પ સાઇટ ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કેક કટિંગ કરી અને કરવામાં આવી હતી. તેમાં 108ના પ્રોગ્રામ મેનેજર તેમજ 1962 એટલે કે 1962 એમવીડીના પ્રોજેક્ટના પ્રોગ્રામર મેનેજર તેમજ 181 અભયમ તેમજ એમએચયુ ડીએઆર અધિકારીઓ દ્વારા તેમની કામગીરીને બિરદાવવામાં આવી હતી. ગાંધીનગરના કલોલ ખાતેથી સગીરાનું અપહરણ કરી નાસી છૂટેલ આરોપી અને સગીરાને શોધી કાઢતી ચીખલી પોલીસ. કલોલ પોલીસ સ્ટેશનની અંદર ગુનો નોંધાયો હતો, જેની અંદર સગીરાનું અપહરણ થયું હોવાની વાતો સાંપડી હતી. જે સંદર્ભે ચીખલી પોલીસે આરોપી એવા રવિકુમાર કાળુભાઈ ઠાકોર, ઉંમર વર્ષ 23, ધંધો મજૂરી, મૂળ રહેવાસી રઘુવંશી ટ્રેડર્સની બાજુમાં રેલવે પૂર્વ કલોલને જલારામ સોમિલમાંથી ઝડપી પાડ્યો હતો અને સાથે જ સગીરાનો પણ કબજો મેળવ્યો હતો. એસટીની પૂનમ સ્પેશિયલ વલસાડ નારેશ્વર બસ 13મી તારીખે ઉપડશે. વલસાડ એસટી વિભાગે છેલ્લા એક વર્ષથી ભાવિક ભક્તોને પૂનમના દિવસે ડાકોર અને નારેશ્વર જવાની સગવડ મળી રહે એવા હેતુથી વલસાડ નારેશ્વર અને ધરમપુર ડાકોર બસ ચાલુ કરી છે, જે બસો આ પૂનમે વલસાડ નારેશ્વર 13 તારીખ અને ડાકોર બસ 12મીએ રાત્રે ઉપડશે.
Navsari Vijalpor મહાનગરપાલિકા બનાવવા બાદ પણ જે ગામો લેવામાં આવ્યા હતા એ ગામોની અંદર વિકાસના કામ ન થયા અને હવે તો મહાનગરપાલિકા બની ગયા હોવા છતાં પણ છાપરા ગામની અંદર જે સરકારી વસાહત તરફ જવાનો, જે સરકારી કોટેજ તરફ જવાનો જે રસ્તો છે, માર્ગની ઉપર આજે પણ સ્ટ્રીટ લાઇટ નથી અને જેના કારણે લઈ અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. તો શું આ તંત્ર હવે આ વિસ્તારની કોઈક પ્રગતિના કામો, ડેવલપમેન્ટના કામો કરશે ખરા? વાંસદા ઢોલુંબર કંડોલપાડા માર્ગ બિસ્માર, ઉબડખાબડ રસ્તાને લઈ વાહન ચાલકોને હાલાકી. વાંસદા તાલુકાના ઢોલુંબર ગામથી કંડોલપાડાને જોડતો રસ્તો અત્યંત બિસ્માર બની ચૂક્યો છે. આ બિસ્માર રસ્તા પર પડી ગયેલા ખાડાઓને કારણે આ રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકોએ ભારે હાલાકી ભોગવવી પડે છે. દૂધ ભરવા માટે જનાર આ વિસ્તારના પશુપાલકોએ પણ ખખડધજ બની ચૂકેલા આ રસ્તા ઉપરથી બાઇક હંકારી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. બિલીમોરા રેલવે સ્ટેશન ખાતે ટ્રેન અડફેટે બે યુવકોના મોત, પોલીસે મૃતકોની ઓળખ કર્યા વિના જ અંતિમ સંસ્કાર કરી નાખ્યા. ગણદેવી તાલુકાના બિલીમોરા રેલવે સ્ટેશન ખાતે બે યુવાનો ટ્રેન અડફેટે આવતા તેમના મોત નીપજ્યા હતા. આ કરુણાજનક ઘટનામાં વધુ આઘાતજનક બાબત તો એ હતી કે ટ્રેન અડફેટે મૃત્યુ પામનાર બંને યુવાનોની ઓળખ મેળવ્યા વિના જ પોલીસે ઉતાવળે તેમની અંતિમ ક્રિયા કરી નાખી હતી. મૃતકોના પરિવારજનોના આ આક્ષેપ સામે બિલીમોરા પોલીસે બચાવ કર્યો કે બંને મૃતદેહો કોવાઈ ગયેલી હાલતમાં હોવાથી તેમની અંતિમ ક્રિયા કરવી ખૂબ જરૂરી હતી. ઉપસળ ગ્રામ પંચાયતને સુપરસ્પીડ કરવાની માંગ સાથે આદિવાસી સેના દ્વારા આવેદનપત્ર અપાયું. વાંસદા તાલુકાની ઉપસળ ગ્રામ પંચાયતના સરપંચ અને તલાટી દ્વારા ગ્રામના વિકાસ અંગે કોઈપણ કામગીરી ન કરનાર આદિવાસી સેના દ્વારા ઉપસળ સરપંચ અને તલાટી વિરુદ્ધ વિવિધ સ્તરે ઉચ્ચ કક્ષાએ ઉપસળ ગ્રામ પંચાયતને સુપરસ્પીડ કરવાની માંગણી સાથે એક આવેદનપત્ર પ્રાંત અધિકારી, મામલતદાર તેમજ ટીડીઓને અપાયું છે. વાસી બોરસી ગામે વડાપ્રધાનના કાર્યક્રમના સ્થળ પાર્કિંગમાંથી મગોબભાઠાના યુવાનની મોટરસાયકલ ચોરાઈ. વાત જો કરવામાં આવે તો GJ 21 VL 6087ને VIP entry પાર્કિંગમાં મૂકી હતી. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ યુવાન ત્યાં પહોંચતા એની બુલેટ મોટરસાયકલ ત્યાંથી ચોરાઈ ગઈ હતી. 7000થી વધુ પોલીસકર્મીઓ હોવા છતાં જો વીઆઈપી પાર્કિંગમાંથી મોટરસાયકલ ચોરાઈ જતી હોય તો પોલીસની કાર્યદક્ષતા સામે પ્રશ્નો ઉઠી રહ્યા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી એકવાર કરી આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી અનુસાર હોળીના દિવસે વાતાવરણમાં પલટો આવી શકે છે. 15થી 20 માર્ચ સુધી ગુજરાતમાં વાદળછવાયું વાતાવરણ રહેશે. કેટલાક વિસ્તારોમાં હળવા છાંટા પડવાની શક્યતા રહેશે. કચ્છ અને સૌરાષ્ટ્રમાં 20થી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં 15થી 30 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે.
12થી 15 માર્ચ સુધી તાપમાનનો પારો ઉંચકાઈ શકે છે. 15 માર્ચ બાદ લોકોને ગરમીથી મળશે રાહત. જો કે ભેજવાળા વાતાવરણના કારણે ગરમીનું પ્રમાણ વધવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।